મંગલ મૂર્તિ મહાપ્રભુ શ્રી સહજાનંદ સુખરૂપ, ભક્તિ ધર્મ સુત શ્રી હરિ સમરું સદાય અનૂપ. બોલો Swaminarayan ભગવાનની જય. વાલા ભક્તજનો, જય Swaminarayan. એકવાર શ્રીજી મહારાજ વડતાલ પધારેલા ને વડતાલ સમૈયામાં દેશ દેશથી સંઘો આવતા હતા. એમાં ઝાલાવાડમાંથી એક સંઘ મહારાજના દર્શન કરવા માટે વડતાલ આવતો હતો. જૂના સમયમાં એ ચાલીને ભક્તો આવતા હોય, મહારાજનું ભજન કરતા આવતા હોય, ભગવાનમાં અતિશય હેતે કરીને હમણાં મહારાજના દર્શન થશે ને મહારાજની મૂર્તિના સ્મરણ સાથે સંતો દ્વારા સત્સંગ થયો હોય, ભગવાનનો નિશ્ચય થયો હોય, દર્શન ક્યારેય થયા ન હોય, એટલે આપણને ભગવાનના દર્શન થશે એવા મહિમા સાથે એ બધા બાયો ભાઈઓ ભક્તો સંઘમાં ચાલીને આવતા હોય. એમાં એ ઝાલાવાડ બાજુનો સંઘ એ વડતાલ આવતો હતો. મહારાજને સમાચાર આવ્યા હશે અને મહારાજ સ્વયં પરમાત્મા છે તો અંતર્યામી છે. નડિયાદ બાજુ સંઘ પહોંચવામાં હશે એટલે મહારાજે સુરાખાચરને કીધું કે દરબાર, ઝાલાવાડમાંથી સંઘ આવે છે, નડિયાદ બાજુ પહોંચ્યો છે, અહીંયા વડતાલ આવશે, પહોંચશે, ત્યાં અહુર ટાઈમ થઈ જશે. સંતોએ અહુર ટાઈમ લીખો. અહુર ટાઈમ એટલે રાત્રિ પડી જાહે, અંધારું થઈ જાહે. માટે દરબાર એવી કોઈ અસવારને મોકલો અને સંઘમાં કેવરાવો કે ત્યાં નડિયાદ રાત રોકાઈ જાય, પાદરમાં કે નડિયાદમાં રાત રોકાય, આવશે તો મોડું થઈ જશે. એટલે સુરાખાચરે અસવારને મોકલ્યા હશે.
ત્યાં વળી મહારાજને ફરીને થોડા ટાઈમમાં વિચાર આવ્યો કે આમ તો જો સંઘ હાલ્યો આવ્યો હોત ને તો ટાઈમે પૂગી જાત, વળી ક્યાં એ ગામના પાદરમાં રોકાય, એના કરતાં અહીંયા આવી ગયા હોત ને તો સારું હતું. વળી મહારાજને આમ ભાવ થયો હશે, જેમ ભક્તોને મહારાજના દર્શન કરવાનો ભાવ હોય ને એમ મહારાજને પણ ભક્તોને મળવાની ઈચ્છા થાય. એટલે મહારાજને આવો વિચાર આવ્યો. પાછું સુરાખાચરને કીધું, દરબાર એક અસવાર મોકલો, જો આવી ગયા હોત ને તો સારું હતું, પહોંચી જાત. વળી સુરાખાચરે પાછો બીજો અસવાર મોકલો પાછા. ત્યાં વળી 10-15 મિનિટ થયા હશે, ત્યાં મહારાજને વળી વિચાર આવ્યો. મહારાજ તો કસોટી કરતા હોય, મહારાજની આ મનુષ્ય લીલામાં મહારાજ ભક્તોની પરીક્ષા પણ કરતા હોય. એટલે મહારાજે સુરાખાચરને પાછા બોલાવ્યા કે દરબાર, આમ તો રોકાઈ જાય તો સારું હો, ત્યાં વળી રાત્રે કોઈ ચોર લૂંટારા બીક લાગે, મોડું થઈ ગયું હોય, ભેગા વૃદ્ધ માણસો હોય, તો એક અસવાર મોકલો નહીં, ત્યાં નડિયાદ રોકાઈ જાય. ત્રીજો અસવાર મોકલો. સુરા ખાચરે એ જ ભાવથી વળી ત્રીજા કોઈ અસવારને મોકલા, જલ્દી જાઓ અને ત્યાં સંઘને કહેજો મહારાજની આજ્ઞા છે, ત્યાં રોકાઈ જાય, વળી થાકે, બીક લાગે વગેરે. એટલે ત્રીજો અસવાર ગયો. એટલે સંઘ તો ત્યાં રોકાણો. બીજે દી સવારે ભક્તો વહેલા ઉઠ્યા, કારણ કે મહારાજના દર્શન કરવાની એવી ઈચ્છા. વહેલા પરવારી સંઘ થયો ચાલતો, અને જેમ આમ નજીક આવે ને એમ એમ વેગ વધતો જાય, મહારાજને મળવાનો, દર્શન કરવાનો આતુરતા. અને ઠેઠ ઝાલાવાડમાંથી આવતા હોય ને હવે તો વડતાલ નજીક દેખાય, હમણાં મહારાજના દર્શન થશે. સંઘ હવારમાં પરવારી અને મહારાજનું સ્મરણ કરતા કરતા વહેલો નીકળો. આ બાજુ વડતાલમાં મહારાજ ગોમતી સરોવર કિનારે ઓટા ઉપર મહારાજ ગાદી તકિયા નખાવીને બિરાજમાન હતા. એમાં સંઘ આવ્યો. મહારાજના હેતથી દર્શન કર્યા, દંડવત કર્યા, મહારાજના દર્શન કર્યા. એમાં આ સંઘમાં એક ડોસી માજી, એ થોડાક આકરા પાણીએ, મહારાજમાં હેતવાળા બહુ, પણ થોડાક આમ બોલવામાં આમ થોડાક આકરા. એટલે મહારાજના દર્શન કરી અને મહારાજને વઢવા માંડ્યા.
અને મહારાજને કહેવા માંડ્યા. બહુ મહારાજમાં હેતવાળા હતા, પ્રેમી હતા, વળી થોડા આકરા. એટલે ડોશીએ મહારાજને જઈને કહ્યું, વઢવા માંડ્યા મહારાજને કે મહારાજ, કાલે અમને હેરાન કરી નાખ્યા તમને, અમને હેરાન કરી નાખ્યા તમે. ઘડીકમાં વેલડા જોડાયવાન, ઘડીકમાં વેલડા છોડાયવાન. વેલડું ભેગું છે, એમાં સામાન વગેરે મૂકે, કોઈ વૃદ્ધ થાકી રહ્યા હોય તો ભેગા એક બે વેલડા હશે ને બાકી ચાલીને સંગ આવતો હશે. ઘડીક કે રોકાઈ જાજો ને ઘડીક કે આવજો ને પાછા રોકાન. અમને તો મહારાજ તમે આમ હેરાન કરી નાખ્યા. વળી તમે આવશો તો બીક લાગશે, ડર લાગશે, આવું તોફાન લઈને તમે બેઠા છો, બીક કેની લગાડી લાગી છે અને કેની મટાડી મટે છે બીક, ને એ બીજા કોના હાથમાં છે? માટે અમને તો રીસ ચડી છે કે તમારું મોઢું જ ન જોઈએ. મહારાજને એવું કીધું. ડોશીમાં આમ પ્રેમ અને આમ થોડાક આકરા, કે ઘડીકમાં બીક લગાડતા હતા કે તમને ચોર લૂંટારાની બીક લાગશે, મોઢું થઈ જશે, વેલડા છોડાયવાન વળી જોડાયવાન, આ બધું કોના હાથમાં છે? અમને તો એવી રીસ ચડી છે કે તમારું મોઢું જ ન જોઈ. પણ નાનો મોટો કોઈ બીજો ભગવાન હોત ને તો એને રાવ કરત, પણ તમારા વિના બીજો કોઈ ભગવાન નથી. આમ ડોસી વઢતી જાય ને મહારાજ પોતાના મુખારવિંદ આડો આમ રૂમાલ રાખીને મહારાજ હસતા જાય. સુરા ખાચર વગેરે ભક્તો બેઠા હશે એ આ માજીની નિષ્ઠા જોઈને હસે કે બીજો કોઈક ભગવાન હોત ને તો એને અમે ફરિયાદ કરત, પણ તમારા વિના બીજો કોઈ ભગવાન નથી. આમ ડોસી કહેતી જાય, મહારાજ મુખ આડો રૂમાલ રાખી અને મહારાજ હસતા જાય. વાલા ભક્તો, આ ગામડાના ભોળા માણસો એ માજી વૃદ્ધ ડોશીમાં હશે, પણ એમણે દૂર બેસી અને સંતોના મુખે વાતો સાંભળી હશે કે આ ભગવાન પ્રગટ થયા છે અત્યારે. કોઈ હરિભક્તો દ્વારા સાંભળી હોય, એના જીવમાં મહારાજનો નિશ્ચય થયો હશે, તો કેવી દ્રઢતા થઈ કે બીક લગાડી કોની લાગે છે?
અને રક્ષા કરનારા પણ ભગવાન છે. નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણીમાં પણ લખ્યું કે સર્વે કીધું ભગવાનનું થાય છે. ભક્ત ચિંતામણીના 76મા પ્રકરણમાં પુરુષોત્તમપણાની વાત મહારાજે કરી છે કે સર્વે કીધું આપણું થાય છે, જે જે થાય છે જગતમાં તેનો બીજો નથી કરનાર. એ પ્રકરણ ભક્ત ચિંતામણીમાં એ મહારાજે જે જેતલપુરમાં વાત કરી એ સુંદર પ્રકરણ છે. તમે પાઠ ભક્ત ચિંતામણીમાં કરો છો, એમાં એ 76મું પ્રકરણ આવે ત્યારે બહુ ધ્યાનથી મહિમાથી એ પ્રકરણ એમનું ગાન કરજો. સુખ દુઃખ આવે સર્વે ભેળું, તેમાં રાખજો સ્થિર મતી. જાળવીશ મારા જનને વળી કરીશ જતનયતિ. એમ કરતા જો પંડ પડશે તો આગળ છે સુખ અતિ ઘણું. પણ વ્રત ટેક જો ટાળશો તો ભોગવશો સૌ સૌ તણું. નહીં તો તમે નચિંત રેજો, કરવું તમારે કાંઈ નથી. જે મળ્યા છે તમને તે પાર છે અક્ષરથી. મહારાજે કેવું કીધું, નહીં તો તમે નચિંત રહેજો, કરવું તમારે કાંઈ નથી. તમને જે મળ્યા છે એ પાર છે અક્ષરથી. મહારાજ પોતે વાત કરે છે, એ મહારાજ આપણને મળ્યા છે. આ ડોસી એને મહારાજનો એવો નિશ્ચય થઈ ગયો હતો કે સુખ દેનારો બીજો કોણ છે, લૂંટનારો બીજો કોણ છે. મહારાજને કીધું કે તમે અમને હેરાન કરી નાખ્યા. એવા મહારાજને એવો ઠપકો દેતા જાય, તમારું તો મોઢું ન જોઈ, રીહ એવી ચડી છે, હું કરીએ, બીજો કોઈ ભગવાન નથી, નહીંતર એને ફરિયાદ કરત. એની આ વાતમાં મહારાજમાં એને નિશ્ચય કેવો છે કે તમારા વિના બીજો કોઈ ભગવાન નથી. આ નિશ્ચય એના હૃદયમાં એ સાંભળી, એનો મીઠો ઠપકો સાંભળવાનું મહારાજને બહુ ગમે. બહુ મોટી મોટી સ્તુતિ કરે એના કરતાં પણ આ સ્તુતિ ગમે એવી સ્તુતિ.
મહારાજ મુખ આડો રૂમાલ દઈને આમ હસતા જાય ને ડોશીની વાત સાંભળતા જાય. પછી મહારાજે હસતા હસતા કીધું કે ડોશી, તમ જેવી ડોશી સોના મોરની થાળી ભરીને કાશી સુધી ચાલી જાય તો કોઈ લૂંટે નહીં, માર્ગ પણ કોઈને પૂછવો પડે નહીં અને પહોંચતા વાર પણ લાગે નહીં. એવો રાજા તમારી રક્ષા કરવા માટે નરનારાયણ હમણાં જ લાવે છે. મહારાજ પોતે પાછી મનુષ્ય લીલા કરીને વાત કરે કે નરનારાયણ એવા રાજાને હમણાં મોકલશે. એમ કહીને ચપટી વગાડી મહારાજે. એ ગોમતી કાંઠે મહારાજ એ સભા કરીને બેઠા હતા, સંઘ આવ્યો હતો. એ વાત કરતા કરતા મહારાજે આમ ચપટી વગાડીને કીધું કે હવે વાર નથી. એવું સાંભળીને સર્વે સભાને એમ થયું છે, એવો રાજા કોણ આવશે ને ક્યારે આવશે? પછી તો તત્કાળ ટોપીવાળો આવ્યો. ટોપીવાળો એટલે અંગ્રેજ. ને મહારાજ બોલ્યા હતા તેવો જ બંદોબસ્ત રાજાએ કર્યો. તે સૌએ નજરે દીઠો. એ વાત પૂરી થઈ. આપણી ઉપર આ મોટા સંતો ભક્તોએ કેવી દયા કરી છે કે મહારાજના ચરિત્રો કેવા લેખા. આજે પણ આપણને મહારાજની સ્મૃતિ થાય, આનંદ આવે. અને એ સુરાખાચર અને આ ઝાલાવાડના સંઘના ડોશીમાં એનું નામ નથી લખેલું, પણ એને કેવો નિશ્ચય કે બીજો કોઈ ભગવાન નથી, નહીંતર એને ફરિયાદ કરત, હે તમે જ એક ભગવાન છો. અને મહારાજ એમની ઉપર બહુ રાજી થયા. આ રીતે એ સુરાખાચર અને આ જે મહારાજના મળેલા આવા ભક્તો, એના જીવનથી આપણા હૃદયમાં પણ મહારાજનો એવો નિશ્ચય થાય, એવી દ્રઢતા થાય, એની દ્રઢતા કરવી અને નક્કી કરવું જીવમાં, એવો મહારાજ પ્રત્યેનો નિર્વિકલ્પ નિશ્ચય આપણા હૃદયમાં કરવો. સહજાનંદ સ્વામી મહારાજની.